સુરતના વરાછા વિસ્તારમાં ફરી એકવાર સ્પાની આડમાં ચાલતા કૂટણખાનાનો પર્દાફાશ થયો છે. પોલીસ દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહીમાં બે સ્પા સંચાલકો સહિત 5 લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ ઘટનાએ ફરી એકવાર શહેરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓનું દૂષણ કેટલું વ્યાપક છે તે સાબિત કરી દીધું છે. વરાછા વિસ્તારમાં આવેલા રીચ હેર સલૂન એન્ડ સ્પામાં ગેરકાયદેસર રીતે કૂટણખાનું ચલાવવામાં આવતું હોવાની બાતમી પોલીસને મળી હતી. બાતમીના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો અને સ્પા સંચાલકો દ્વારા ચલાવવામાં આવતી આ શર્મજનક પ્રવૃત્તિનો ભાંડો ફૂટી ગયો હતો. પોલીસે ઘટના સ્થળેથી બે સ્પા સંચાલકો અને ત્રણ ગ્રાહકોને ઝડપી પાડ્યા હતા. આ તમામ સામે ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ હેઠળ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે આ ઓપરેશન દરમિયાન સ્પામાં કામ કરતી ત્રણ મહિલાઓને પણ મુક્ત કરવામાં આવી હતી. આ પ્રકારના બનાવો વારંવાર બનતા હોવા છતાં સ્પા અને મસાજ પાર્લરની આડમાં ચાલતા આ રેકેટ બંધ થવાનું નથી લઈ રહ્યા. પોલીસની સતર્કતાથી આવા ગુનાઓ બહાર આવે છે, પરંતુ આ દૂષણને જડમૂળથી નાબૂદ કરવા માટે વધુ કડક પગલાં અને સમાજ જાગૃતિની જરૂર છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને આ રેકેટમાં અન્ય કોણ કોણ સામેલ છે તે દિશામાં કાર્યવાહી ચાલી રહી છે. POLAD Gujarat news, Surat.